એ એ ભાઈ, એ ભાઈ, ઉઠ ઉઠ, એ ભાઈ ઉઠ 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 રે ભાઈ ઉઠ.
Cheers, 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 cheers. રિસોર્ટમાં બે ચાર દિવસનો જે પ્લાનિંગ હતો આ રિસોર્ટમાં ટાઈમ સ્પેન્ડ કરવાનો, જોરદાર.
હા, હું પણ આ જાસૂસી કેસ સોલ્વ કરી કરીને થાકી ગયો હતો. આમ પણ મારે એક બ્રેકની જરૂર તો હતી જ. અને તું પણ આ ખૂંખાર ગુનેગારો સાથે ભેજા પછાડી પછાડીને થાકી નથી ગયો? આમ બી આપણે ચાર પાંચ દિવસની રજા મૂકીને આ કામથી શાંતિથી આપણા ફ્રેન્ડો સાથે ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવો જોઈએ. એમાં ખોટું શું છે?
હમ. મને તો બહુ જ મજા આવે છે, એકદમ રિલેક્સ ફીલ થાય છે. ને I think આપણે છે ને કામથી બે ચાર દિવસનો આવો બ્રેક લેવો જ જોઈએ. શું લાગે?
મારું નામ
Hardik.
And you are are a criminal.
I am not a criminal.
You are. તું બધા જ મર્ડર કેસની અંદર ઇન્વોલ્વ છે.
મેં મર્ડર નથી કર્યું.
મર્ડર કરનાર દરેક ખૂની આવું જ કહેતો હોય છે. સવાલ એ છે જ નહીં કે તે મર્ડર કર્યું છે કે કેમ. તે ખૂન કર્યું જ છે, પણ સવાલ એ છે કે બધા મર્ડર કેસ કર્યા પછી એ પોતાની જાતને નિર્દોષ સાબિત કેવી રીતે કરે?
એ તમે શોધી કાઢો.
ચેલેન્જ કરે છે.
યા.
ચેલેન્જ કરે, ચેલેન્જ કરે, ચેલેન્જ કરે, ચેલેન્જ કરે.
પોલીસવાળાથી કંઈ થાય ના એટલે મારામારી કરે.
હા,
હમ.
ચેલેન્જ કરે, ચેલેન્જ.
ગેમ રમવી છે.
ગેમ ઓલરેડી ચાલુ થઈ ચૂકી છે.
તમે આ સદીના સૌથી ગ્રેટ ડિટેક્ટિવમાંના એક ગણાવ છો અને તમે આ સદીના સૌથી બાહોશ. પણ મારા પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ ને તો તમે આ સદીના સૌથી ખૂંખાર ડિટેક્ટિવમાંના એક ગણાવ છો. તમે એમ માનો કે હું તમને ચેલેન્જ કરું છું, અથવા તો મને ગુનેગાર સાબિત કરો, નહીં તો પછી મને નિર્દોષ સાબિત કરવામાં મારી મદદ કરો. હું છાતી ઠોકીને કહું છું, મેં કોઈ મર્ડર નથી કર્યું. જો તમને બંનેને એમ લાગતું હોય ને તો એક કેસમાં, એક સિંગલ કેસમાં મને ક્રિમિનલ સાબિત કરીને બતાવો. હું ફાંસીએ ચડવા પણ તૈયાર છું.
તને નિર્દોષ કે દોષિત સાબિત કરવાનું કામ મારું નથી. એ કામ તો કાનૂનનું અને કોર્ટનું છે.
હું તમને મારો કેસ આપું છું ને, the great detective of our era, હું તમને એની ફીસ પણ આપીશ.
તું તારો કેસ મને સોંપીને મારા દ્વારા તું તારી જાતને નિર્દોષ સાબિત કરવાની કોશિશ કરી રહ્યો છે, પણ એ ક્યાં જરૂરી છે? કોર્ટે ઓલરેડી તને નિર્દોષ સાબિત કરી જ દીધો છે.
साले गड़े हुए मुर्दे उखाड़ना चाहता है. અમે વર્ષોથી આ ફિલ્ડમાં. હમ અમને તારા એક એક કેસની માહિતી અમારી પાસે છે. તું ખૂન કરે છે અને એની પછાડી એક પણ સાબિતી છોડતો નથી. પોલીસ સ્ટેશનમાં એ હાજર થઈને પોતે જ જુબાની આપે છે કે ફલાણીને ઢીકડી જગ્યા પર ખૂન થયું. હમ? અને અમે લોકો મૂર્ખા કે શકમંદ તરીકે તને પકડીએ અને કોર્ટ એવિડન્સના અભાવના કારણે તને છોડી દે છે. તું છે ને સાયકો છે, સાયકો, સાયકો. હમ એને છે ને કાનૂનને ચેલેન્જ કરવાની બહુ જ મજા આવે છે, થ્રિલ મળે છે, થ્રિલ.
તેવું માનો તમે મારો કેસ હાથમાં લેશો તો હું તમને મારા પહેલા કેસ વિશે જણાવું. જો એમાં તમને મારા વિરુદ્ધ કોઈ સાબિતી મળે ને તો મને જણાવજો, તો હું ફાંસીએ ચડી જાઉં.
ના, શું કરે છે તું? તને કઈ ભાન ભાન છે?
સર, મને ખબર નથી.
હા? પાછો જબાન લડાવે છે મારી સામે. પાછો તારી કોઈ છે? અહીંયાથી નીકળ. ભાન નથી પડતી તને? આ બધો શર્ટ બગાડી નાખે મારો. ચાલ ફટ.
એટલે તને લાતો પડી એટલે પેલા જેકેટવાળા શખ્સે તારા બોસનું ખૂન કરી નાખ્યું.
તમને કઈ રીતે ખબર?
અમને બધી જ ખબર. એટલે તે એને મારી નાખ્યો. હા, અને તું બ્લેમ પેલા કોઈ કાલ્પનિક જેકેટ વાળા પર.
તો સાબિત કરો. મારા બોસે મારું બીજી વાર પણ અપમાન કરેલું.
તને કઈ શરમ છે કે નહીં? હાલો, બસ પથ્થર રગડી નાખી મારી, સત્યાનાશ વાળી દીધું. મારે મીટિંગમાં જવાનું હતું અને અરે પાછો સામે સવાલ કરે છે, સામે સવાલ કરે છે.
તમારો
સાલા ભિખારી, હું તને સડક પરથી ઉઠાવીને અહીંયા લાવ્યો અને તે મારી જ પથ્થર રગડી નાખી. ચાલ્યો જા મારા રિસોર્ટમાંથી, ના જોઈએ સાલા ભિખારી.
sir, sorry sir, sorry sorry sir.
ચાલતી પકડ, ચાલ ભિખારી, ચાલતી પકડ, ચાલ ચાલતી પકડ અહીંયાથી.
મતલબ મતલબ કે તને બોસના હાથનો માર ખાતો જોવા માટે પેલો જેકેટ વાળો શખ્સ હંમેશા તારી આજુબાજુ ફરે છે.
એ જ તો એ જ તો હું કહું છું કે એ વ્યક્તિને હું ઓળખતો પણ નથી, એ અમારા સ્ટાફમાં પણ નથી રહેતો અને અમારા રિસોર્ટમાં ક્યારે આવતો પણ નથી. અને હું એ વ્યક્તિને ઓળખતો પણ નથી. ખબર નહીં કઈ રીતે મારી આસપાસ આવી જાય છે. એકવાર હું બારમાંથી રિસોર્ટ તરફ જઈ રહ્યો હતો ત્યારે
બોસ, નમસ્તે બોસ.
અરે ભાઈ, તું કોને બોસ કહે છે? હું કોઈનો બોસ નથી ભાઈ.
અરે બોસ, તમે તો મારા પૂજનીય છો.
ના ભાઈ, મને પગે ના લાગ, પગે લાગવો હોય તો ઉપર વાળાને લાગ. શા માટે મારી સાથે મગજમારી કરે છે? હા, હું બોસ નથી તારો.
અરે કેમ ભૂલી ગયા બોસ? તમે કાલે મને બે લાત પણ મારેલી, કેમ ભૂલી ગયા?
<laughs> અલા, મેં કોઈ દિવસ ચીટી નથી મારી તો હું તને લાત મારવાનો તો? અરે તારે જો કે હું શું કામ છે બોલ. હા,
બોસ, મને અરે થોડું વધારે થઈ ગયું છે બોસ, મને રિસોર્ટ સુધી છોડી દો ને.
આજ મગજ મારી છે ભાઈ, શા માટે પીએ છે? ચાલ બેસી જા, ચાલ. અને બેસ, હકણો બેસ. હા,
તું તો કારની આગળની સીટ પર બેઠો હતો ને, તો પાછળની સીટ પર કેવી રીતે આવી ગયો?
પણ તમને કઈ રીતે ખબર કે હું આગળની સીટ પર બેઠેલો?
જો તને તારો બોસ લિફ્ટ આપે તો તને એની બાજુની સીટ પર જ બેસાડે ને. એ ડ્રાઈવર અને તું માલિક, એવું તો બની જ ના શકે. અને સ્વાભાવિક છે કે તારા બોસની છાતી પર જે રીતે છરો ખૂપેલો છે એની બાજુવાળી સીટ વાળો જ મારી શકે, ને બાજુની સીટ પર તું જ બેઠો હોય ને, સ્વાભાવિક છે.
વાતમાં લોજિક તો છે, પણ એ ચાકુ પર મારા ફિંગરપ્રિન્ટના નિશાન હોવા જોઈએ ને.
ફિંગરપ્રિન્ટ મિટાવવા એ કોઈ અઘરી વાત નથી.
મર્ડરના ટાઈમ પર એના ફૂટેજ રિસોર્ટમાં બતાવે છે, એટલે તો કોર્ટે એને ફૂટેજ જોઈને એને નિર્દોષ સાબિત કરી દીધો.
ના, મર્ડર થયું ત્યારે હું રિસોર્ટમાં નહીં, સ્પોટ પર જ હતો. પેલા જેકેટવાળા વ્યક્તિએ મારી સામે જ મારા બોસને ખંજર મારેલો. એ ટાઈમ પર હું બી ગયેલો, એટલે પોલીસને દોડીને બોલાવી લાવ્યો.
અરે, સ્પોટ પર ના એના ફિંગરપ્રિન્ટ મળ્યા, ના ફૂટપ્રિન્ટ મળ્યા. ઉપરથી એના વકીલે કોર્ટમાં એવું સાબિત કરી દીધું કે એક રિસોર્ટમાં જ હાજર હતો.
તો પણ તમે બંને મને પકડીને જેલમાં પૂરેલો. સાલું કોણ હશે જેણે મારા બોસને માર્યો હશે? પેલો જેકેટવાળો વ્યક્તિ કોણ હશે? અને મારા બોસને મારવાનું મોટિવ તો મારી પાસે હતું, પણ એ અજાણ્યાએ મારા બોસનું ખૂન કેમ કર્યું હશે? એ વિશે તમે બંને વિચારો. અને હા, ફરી તક મળી તો જલ્દી મળીશું, ત્યારે હું તમને બીજા મર્ડર વિશે કહીશ. પણ ત્યાં સુધી તમારી તબિયત સાચવજો.
ધમકી આપે છે,
ના રે, મારાથી તમને લોકોને ધમકી અપાય? આ તો શું છે કે આ જે સંસારમાં જે આવ્યું છે એને એકવાર તો અહીંથી વિદાય લેવાની જ હોય છે ને. શું ખબર ક્યારે કોનો વારો આવે.
ચેલેન્જ કરી ગયો.
ના, એ આપણને હિન્ટ આપીને ગયો છે. એ આપણા બંનેમાંથી કોઈ એક જણનું મર્ડર કરવા માટે વિચારી રહ્યો છે. એ સાયકો છે, સાયકો. આ બધા મર્ડર કેસ એને જ કર્યા છે, પણ એ આજ સુધી પકડાયો નથી ને, એટલે આપણને ચેલેન્જિંગ સિચ્યુએશન આપવા માંગે છે. હકીકતમાં તો એ આપણને આ ગેમમાં ઇન્વોલ્વ કરવા માંગે છે.
તો તમને શું લાગે, આપણે આ ગેમમાં ઇન્વોલ્વ થવું જોઈએ?
So let's play.